જેઠવા રાજવંશ સૌરાષ્ટ્રનો એ પ્રાચીન અને પ્રખ્યાત વંશ, જેની પરંપરા મહાવીર શ્રી હનુમાનજી સાથે જોડાયેલી છે. તો ચાલો જાણીએ જેઠવા રાજવંશનો ઇતિહાસ. રામાયણ કાળમાં હનુમાનજી લંકા દહન કર્યા બાદ પોતાની પૂંછની જ્વાળા શાંત કરવા સમુદ્રમાં ઉતર્યા. આ સમયે તેમના પરસેવાની એક બૂંદ એક મકરના મોંમાં પડી અને તેમાંથી એક પરાક્રમી પુરુષનો જન્મ થયો, જેણે મકરધ્વજ નામ ધારણ કર્યું. મકરધ્વજે હાલના પોરબંદરથી વાયવ્ય દિશામાં શ્રીનગરમાં પોતાની રાજધાની સ્થાપી. મકરધ્વજના વંશજમાં આગળ જતા મયુરધ્વજ, મોરધ્વજ તથા જેઠી ધ્વજ જેવા મહાન પુરુષો જન્મ્યા, જેમાંથી જેઠી ધ્વજથી તેમના વંશજો જેઠવા નામે ઓળખાયા. જેઠવા રાજવીઓએ પ્રાચીન સમયમાં કાઠિયાવાડમાં મોરબી, ઘુમલી, રાણપુર અને છાયામાં પોતાની રાજધાની સ્થાપી હતી. અંતે ઈસવીસન સત્તરસો પંચ્યાસીમાં રાણા સુલતાનજીએ પોરબંદરને રાજધાની બનાવી, જે પછી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ સુધી જેઠવા રાજવંશની રાજધાની રહી. આ જ જેઠવા રાજવંશમાં રાણા સંઘજી, રાજમાતા કલાબાઈ અને રાણા નટવરસિંહ જેવા મહાન શાસકો જન્મ્યા. આમ જેઠવા રાજવંશે કાઠિયાવાડના પશ્ચિમ ભાગમાં પોરબંદર અને આસપાસના પ્રદેશોમાં લાંબા સમય સુધી શાસન કરી પોતાના પરાક્રમ અને પ્રશાસનિક કુશળતાનો પરિચય આપ્યો.